ભારતીય આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા આજે ગાંધીનગર ખાતે રેલી યોજવામાં આવી હતી. ભારતીય આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા આજે બપોરે 12થી 4 વાગ્યા સુધી ગાંધીનગર સ્થિત સત્યાગ્રહ છાવણી ખાતે રેલી અને જાહેર સભા યોજાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં પોલીસ બંદોબસ્ત સાથે રેલી નીકાળવામાં આવી હતી. તો ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘના મહામંત્રીએ રેલી સાથે રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાને લેખિતમાં આવેદનપત્ર રજૂ કર્યું છે, જેમાં તેમણે માંગણીઓ મૂકી છે. આ માંગણીઓમાં આવેદનપત્રમાં વિવિધ મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા છે, જેમાં મુખ્યત્વે નીચેના મુદ્દાઓનો સમાવેશ થાય છે. બીએલઓની કામગીરીમાં ભેદભાવ દૂર કરવો, આઈસીડીએસ સિવાયની કામગીરીમાં ભેદભાવ દૂર કરી અને તમામ કર્મચારીઓને સમાન જવાબદારી આપવી, એમએમવાય સ્ટોરની સુવિધા વિસ્તૃત કરવી, તો એમએમવાય સ્ટોરની સુવિધા તમામ કેન્દ્રો સુધી પહોંચાડવી અને મહિલાઓને સ્વયં સહાય માટે સશક્ત બનાવવા, પોષણ ટ્રેકર અને સેવાઓમાં થતી મુશ્કેલીઓ દૂર કરી અને કર્મચારીઓને માનસિક તણાવથી મુક્ત કરવા, મોબાઈલ અને ટેકનોલોજી સુવિધા ઉપલબ્ધ કરવી, તો 5G network સાથે સ્માર્ટ મોબાઈલ ઉપલબ્ધ કરાવવા જેથી કાર્યક્ષમતા વધે, હેલ્પર અને વર્કર માટે નિયમિત ભરતી પ્રક્રિયા અમલમાં લાવવી, દર વર્ષે હેલ્પર અને વર્કર માટે યોગ્ય ભરતી થવી જોઈએ, તો નાસ્તાની રકમ અને ઇન્સેન્ટિવ વધારવા અને નાસ્તાની રકમમાં વધારો કરી સમયસર ઇન્સેન્ટિવ ચૂકવવા જોઈએ.
આપનું નામ, પરિચય?
મારું નામ શર્મિષ્ઠા જોશી. હું અખિલ ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘમાં અખિલ ભારતીય અધ્યક્ષ છું. આજે 4/8/2025ના રોજ અમારી એક આક્રોશ રેલીનું આયોજન અમે કરેલું છે, ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ ગુજરાત પ્રદેશ તરફથી, સંલગ્ન ભારતીય મજદૂર સંઘ. અમારી ઘણી બધી માંગણીઓ હતી જેને અમે સરકાર સમક્ષ વારંવાર રજૂઆત કરી, છતાં પણ સરકાર તરફથી કોઈ નિવેડો ન આવતા અમારે ના છૂટકે આક્રોશ રેલીનું આયોજન કરવું પડ્યું છે. અમારી સૌથી પહેલી માંગણી છે કે બીએલઓની કામગીરી જે આંગણવાડી વર્કરમાં આવતી જ નથી, એ અમારી પર થોપી દેવામાં આવી છે, જેનો ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ તરફથી અમે એનો સખત વિરોધ કરીએ છીએ અને અમે એ કામગીરી બિલકુલ અમે કરવાના નથી. બીજી માંગણી છે અમારી એફઆરએસ, જે પોષણ ટ્રેકર કેન્દ્ર સરકાર તરફથી ચાલવામાં આવે છે એપ્લિકેશન, એમાં એફઆરએસમાં એટલી બધી મુશ્કેલીઓ પડે છે ને એના લીધે કાર્યકરો ઉપર માનસિક દબાણ કરવામાં આવે છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. ત્રીજી માંગણી છે એમએમવાયનો સ્ટોક, જે કેન્દ્ર ઉપર ઉતારતા નથી અને કેટલાય ટાઈમથી બહેનો 4 વર્ષથી પોતાનું ભાડું ખર્ચી અને આવે છે, તો એ ભાડું ચૂકવવું અને કેન્દ્ર ઉપર સ્ટોક મૂકવો કાં તો પછી એનું નાણાં ચૂકવવા. સરકાર તરફથી, હાઈકોર્ટ તરફથી અમારે એક ચુકાદો હતો કે 6 મહિનામાં આંગણવાડી વર્કર તથા હેલ્પરને વર્ગ 3 કે 4માં સમાવવા, એમાં પણ સરકાર તરફથી કોઈ અમને નિવેડો આપવામાં આવ્યો નથી.
આઈસીડી સિવાયની કોઈ પણ કામગીરી કરાવવી નહીં એવો સરકારશ્રીનો પરિપત્ર છે, છતાં પણ એની અવહેલના કરીને કેટલીય કામગીરીઓ આંગણવાડી વર્કર ઉપર થોપી દેવામાં આવી છે, જેનો અમે વિરોધ કરીએ છીએ.
તમે કોને કોને રજૂઆત કરી બેન?
અમે આપણા મહિલા અને બાળ વિકાસના મંત્રી ભાનુબેન બાબરિયાને પણ રજૂઆત કરી છે. ત્યારબાદ અમે કમિશનરશ્રીને, સચિવશ્રીને વારંવાર આ બાબતે લેખિત આપ્યું છે, મિટિંગો કરી છે, પણ એમાંથી કોઈ પણ વસ્તુનો ઉકેલ આવતો નથી. આ તમામ કામગીરી અમારા પોતાના મોબાઈલમાં અમે કરીએ છીએ. સરકાર તરફથી અમને મોબાઈલ પણ પૂરા પાડવામાં આવ્યા નથી અને છતાં પણ સરકાર અને આઈસીડીએસ વિભાગ એવી અપેક્ષા રાખે છે કે અમે અમારા ફોનમાં 5G phone use કરી અને બધી જ કામગીરી ફોનમાં કરીએ, તો એ અયોગ્ય બાબત છે, જેનો પણ અમે વિરોધ કરીએ છીએ. એટલે અમારી સરકારને માંગણી છે કે તાત્કાલિક એક 5G phone ચાલે એવા ફોન આપવામાં આવે અને અમારી તમામ માંગણીઓ સંતોષવામાં આવે, નહીં તો આગામી કાર્યક્રમ પણ આના કરતાં પણ વધારે જોરશોરથી અમે કરીશું એવું ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ તરફથી હું આપને કહું છું.
આજે કેટલી મહિલાઓ ભેગી થવાની?
આજે 20,000 મહિલાઓ આવશે ગુજરાતમાંથી.